છે. એ પાર્ટીની અંદર એક કોમ કે જે ગુજરાતની ભદ્ર કોમ, એ પાટીદાર સમાજને તોડવાનું કામ આજની તારીખે ચાલુ છે. અનેક ઉદાહરણ તમારી પાસે છે. કેશુભાઈને બબ્બે વખત પાર્ટીના મુખ્યમંત્રી પદેથી કાઢ્યા તો એ તે શિરમોર નેતાઓએ કાઢ્યા છે. આનંદીબેનનું 5 વર્ષનું વર્ષ ટર્મ ન પૂરી કરવા દીધી, એ પણ શિરમોર નેતાઓએ ભારતીય જનતા પાર્ટીને કાઢ્યા છે. આ પાટીદાર પૂરતી વાત નથી કરતો. સામાન્ય સમાજ એ સમજે કે પાટીદારનો રેલો અન્ય સમાજ ઉપર ક્યારે આ લોકોએ વીંઝણો મારી દેશે એનું કાંઈ નક્કી નહીં, કારણ કે જ્યારે શક્તિશાળી બને છે ત્યારે એના ઉપર વીંઝણો લાગે છે. આજે અમરેલી જિલ્લાની અંદર દિગ્ગજ નેતા નારાયણ કાછડિયા અને દિલીપ સંઘાણી સામે વેકરિયાને ધરી દીધા. જુનાગઢની અંદર કિરીટ પટેલ સામે અન્ય એક આગેવાનને ધરી દીધા. જેતપુરની અંદર દિગ્ગજ નેતા જયેશ રાદડિયાની સામે અત્યારે પ્રશાંત કોરાટને ધરી દીધા. વિરમગામની અંદર ધારાસભ્ય શ્રી હાર્દિક પટેલની સામે વરુણ પટેલને ધરી દીધા. તમે જુઓ, ભારતીય જનતા પાર્ટીની મનસા કેટલી મેલી છે કે ભદ્ર સમાજને તોડવા માટે એના જ સમાજના આગેવાનોને સામે મૂકી અને સમાજને પૂરો કરી નાખો. આ સમાજને પૂરો કરવાની માનસિકતાથી અન્ય સમાજે પણ ચેતવાની જરૂર છે. પટેલ સમાજનો રેલો એને ખતમ કરી અન્ય સમાજ પણ બચી શકે એમ નથી, કારણ કે જનસંઘ, જંગ અને ભાજપાની પ્રકૃતિ છે તોડવાની. આ તોડવાની ભૂમિકામાં આગળ વધી રહ્યા છે. તમામ સમાજે, ગુજરાતનો ભદ્ર સમાજ, નાનો સમાજ, મોટો સમાજ કે પછી અન્ય કોઈ વ્યક્તિ, તમામની માટે આ લાલ બત્તી બરાબર આ પરિસ્થિતિ રાજકીય રીતે ગુજરાતમાં બની રહી છે.